નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દ્વારકા જિલ્લામાં વાવાઝોડાની તીવ્ર અસર જોવા મળી રહી છે. વહેલી સવારે દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. નવસારી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે, તો વલસાડના ત્યારે પાટીત, ધરમપુર, કપડામાં વરસાદની માહોલ જામ્યો છે. તો બીજી બાજુ ત્યારે આગળના ત્યારે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે, જેની ભારે ચર્ચા છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ખાસ કરીને યાત્રાધામ ત્યારે દ્વારકાની ગોમતી નદીમાં દરિયા કરંટ જોવા મળી રહ્યો છે. વાવાઝોડાને કારણે ગોમતી નદીમાં ત્યારે 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળવા જોવા મળ્યા હતા. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નગરપાલિકાએ ફાયર વિભાગની રેસ્ક્યુ ટીમ અને પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આટલી ગંભીર સ્થિતિ હોવા છતાં કેટલાક સહેલાણીઓ ત્યારે આ દ્રશ્યોને મજા માણતા જોવા મળ્યા હતા. જો કે દ્વારકા અરબી ત્યારે સમુદ્રમાં હાલ ભારે કરંટ જોવા મળી રહ્યો છે, જેના કારણે ગોમતી ઘાટ પર 15થી 20 ફૂટ ઊંચા ત્યારે મોજા ઉછળી રહ્યા છે. દરિયાના આ રૌદ્ર સ્વરૂપ જોવા માટે લોકપ્રિય ઘાટ પર મોટી સંખ્યામાં પ્રવાસીઓ, સ્થાનિક લોકો અને ત્યારે મિત્રો ઉમટી પડ્યા છે. ગાડાતુર અને ત્યારે રુદ્ર સ્વરૂપ ધારણ કરેલા દરિયા શક્તિશાળી પવનોને કારણે ઉછળી રહ્યો છે અને એક ભવ્ય છતાં સંભવિત જોખમી દ્રશ્ય રજૂ કરે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.